Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક 146મો અધ્યાય અને તેની 9મી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, યહોવા પરદેશીઓનું રક્ષણ કરે છે, તે અનાથોને તથા વિધવાઓને સંભાળે છે, પણ દુષ્ટોનો માર્ગ તે અવળો કરી નાખે છે. દુષ્ટ માણસને એવું લાગે છે, દુષ્ટ કોને કહેવામાં આવેલું છે? જે દેવને ભૂલી ગયેલો છે એને દુષ્ટ કહેવામાં આવ્યું છે. અને એ વ્યક્તિ દેવને ભૂલી જાય છે. પ્રભુને પહેલાં ઓળખતો હતો, હવે એ ભૂલી ગયો છે. ગીતશાસ્ત્ર 9 અને 17માં કીધું છે, દુષ્ટો એટલે દેવને ભૂલનાર સઘળા લોકો શેઓલમાં જશે. અહીંયા વિધર્મી લોકો નથી લખ્યું, જે પ્રભુને ઓળખતા છે એમને નથી લખ્યું, પ્રભુને નથી ઓળખતા એમને નથી લખ્યું. દુષ્ટો એટલે કોણ? પ્રભુને વિસરી જનારાને પ્રભુ દુષ્ટ કહે છે. આટલો સારો માર્ગ જાણ્યા પછી વ્યક્તિ પ્રભુને છોડી દે છે, પ્રભુને ભૂલી જાય છે, દુનિયામાં ફસાઈ જાય છે. શેના કારણે ફસાય છે આપણે નહીં જાણીએ, પરંતુ આટલા સારા ઈશ્વરને છોડીને તેઓ દુનિયામાં જતા રહે છે, પાપમાં જતા રહે છે, કપટમાં જતા રહે છે, ભૂંડાઈમાં જતા રહે છે. એવા દુષ્ટ વ્યક્તિઓને માટે પ્રભુ શું કહે છે? તેમનો માર્ગ તે અવળો કરી નાખે છે. કેટલાય બુદ્ધિજીવી હોય, કેટલાય જ્ઞાની હોય, કેટલાય પંડિતો હોય, પ્રભુ ઈસુના સમયમાં કેટલા આવ્યા, વિદ્વાનો આવ્યા, પંડિતો આવ્યા, ધર્મગુરુના પ્રખર નેતાઓ આવ્યા, આગેવાનો આવ્યા અને એ બધાને પ્રભુએ જવાબ આપ્યો. દુષ્ટ વ્યક્તિઓ, કપટી વ્યક્તિઓ અને પ્રભુની પરીક્ષા કરવાને માટે આવી જાય છે. કેવી રીતના એમને સપડાવીએ? એ લોકો શું પારકા હતા? એ લોકો વિધર્મી હતા? એ લોકો વિદેશી હતા? એ લોકો દેવને જાણીને દેવના માર્ગને ભૂલી ગયા હતા. જે પ્રામાણિકપણે કામ કરવાનું હતું એ તેઓએ કર્યું નહીં અને ધોળેલી કબર એવું નામ પણ પ્રભુએ એમને આપ્યું. હર મિટિંગમાં પ્રભુની પરીક્ષા કરવાને માટે આવી જતા હતા. હર કોઈ વ્યક્તિ પંડિત એ ઊભો થઈ જાય અને પ્રશ્ન પૂછે. ક્યારેક પાપના વિશે પૂછી પાડે, ક્યારેક એવા ષડયંત્ર ઊભા કરે કે લોકો ભેરવાઈ જાય. એક વખત એ લોકો કૈસરને કર આપવો કે નહીં આપવો એ બાબત પરથી પ્રભુને પકડવા ચાહતા હતા, પણ એટલું ભૂલી ગયા કે આ પ્રભુ કોણ છે? ઈશ્વર છે.
એ તેઓ ભૂલી ગયા. અને એના લઈને શું બને છે કે એ લોકો પૂછે છે, એ લોકોને એમ કે આ જાળમાં અમે સપડાવી દીધા. પરંતુ પ્રભુએ શું કીધું? પ્રભુએ કીધું કે જે કૈસરનું છે તે કૈસરને આપો, જે દેવનું છે તે દેવને આપો. દાન દશાંશ, દાન ધર્મ કરવા એ તમે એ પ્રમાણે આપો, એમાં તમે એ નહીં કરો. અને જે સરકારનું છે તે સરકારને આપો. અને તેઓ કંઈ પણ રીતે પ્રભુને પકડી શક્યા નહીં. એવા દુષ્ટોને માટે પ્રભુ શું કહે છે? ગમે તેટલા બુદ્ધિજીવી હશે, ગમે તેટલા સરસ સલાહ સૂચનો કરી કરીને માર્ગ સીધો કરવાના માટે પ્રયત્ન કરશે, પરંતુ એમનો માર્ગ અવળો જ ફેરવાઈ જશે. અને એ પ્રમાણે પ્રભુ એમના માટે કહે છે. તો આ દિવસોમાં પ્રભુ દુષ્ટોના માર્ગને અવળો કરે છે, તો આપણે શા માટે એ પેનલમાં જોડાઈએ? આપણે સદગુણ કરનાર વ્યક્તિઓના પેનલમાં જોડાઈએ, યહોવાને યાદ કરનારા પેનલમાં જોડાઈએ. 9મી કલમમાં જણાવે છે, યહોવા પરદેશીઓનું રક્ષણ કરે છે. પરદેશી છે તેની ચિંતા પ્રભુને છે, પરંતુ આ પ્રભુને જાણી જોઈને ભૂલી જાય છે, કપટ કરે છે, એવા વ્યક્તિઓથી પ્રભુ વિમુખ થાય છે. તે અનાથોને તથા વિધવાઓને સંભાળે છે. અનાથની બી દરકાર પ્રભુ કરે છે, વિધવાની પણ દરકાર કરે છે, પરંતુ દુષ્ટો જે બધું જ જાણી ચૂકેલા હોય એમને પ્રભુ જોતા નથી. આજે આપણે વિચાર કરીએ કે આપણે પણ એ દુષ્ટોમાં છીએ. આમ હકીકતમાં તો આપણે બહુ દોઢ ડાહ્યા દેખાતા હશે, દુનિયાની નજરમાં બહુ ધાર્મિક હશે, ન્યાયી દેખાતા હશે, પરંતુ પ્રભુની નજરમાં આપણા પાપ ઉઘાડા હતા. શાસ્ત્રીઓ અને ફરોશીઓ પણ શું હતા કે એ લોકો આગેવાન હતા, લોકોની નજરમાં આગેવાન તરીકે હતા, પરંતુ પ્રભુની નજરમાં ધોળેલી કબર હતી. વિધવાઓના ઘરોને ખાઈ જતા હતા અને એ પ્રમાણે એ લોકોનો નફો ક્યાં છે તે જોતા હતા. મંદિરમાં કેવી રીતના નફો મેળવવાનો એ એ લોકોનું લક્ષ્ય હતું. બાઇબલ કે વચન કે પ્રભુની વાતો શું છે એ એ લોકોએ કદી ધ્યાનમાં લીધા નહીં. દયા અને ન્યાય કારણ એ લોકોએ પડતા મૂક્યા હતા. પ્રભુ કહે છે કે પહેલાં કરવા જોઈતા હતા ને આ પડતા નહીં મૂકવા જોઈતા હતા. આપણે પણ ઘણી વખત અમુક બાબતો પડતી મૂકીએ છીએ, ત્યારે પ્રભુ આપણને પણ ઠપકો આપે છે.
કે તમે શાસ્ત્રીઓ અને ફરોશીઓની જેમ અડધું કરો છો અને જે અઘરું પડે છે તે તમે પડતું મૂકો છો. આપણે એ ભૂંડા સારાથી ભૂંડાનો પરાજય કર એમ પ્રભુનું વચન કહે છે. તે પ્રમાણે સારા કૃત્યો કરીને જે પડતા મૂકેલા કઠિન કામ છે એ કઠિન કામ કરવાની જરૂર છે અને પ્રભુ આપણો માર્ગ તૈયાર કરશે, સીધો કરશે. એવું લાગે, કઠિન લાગે કે કેવી રીતના પોસિબલ બનશે, પરંતુ પ્રભુને સોંપી દઈએ છે એવા સમયે પ્રભુ બધી જ વ્યવસ્થા આપણી કરે છે. બસમાં જવાનું હોય, સમયસર બસ મળી જાય અને કોઈને કોઈ રીતે પ્રભુ આપણને હેલ્પ કરવાવાળા વ્યક્તિઓ પણ આપી દે છે. તેથી નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે. દુનિયા તરફ દ્રષ્ટિ નહીં કરીએ. જો પ્રભુ વિધવા અનાથોની તકેદારી રાખે છે, પરદેશીની તકેદારી રાખે છે, તો આપણને પણ એ જ કામ સોંપેલું છે. આપણી આજુબાજુ અનાથો હોય, પરદેશી હોય, વિધવાઓ હોય, તો આપણે એમની સાથે વાત કરતાં થોડોક પણ વિચાર કરવાની જરૂર છે. જો આપણે એમને તોછડાઈથી જવાબ આપીશું તો પ્રભુ એ પણ લક્ષ્યમાં લેશે અને પછી આપણા માટે શું કરશે કે એ જ પ્રમાણે તોછડાઈનો જવાબ આપશે. વિધવાનું જલ્દી પ્રભુ સાંભળે છે, અનાથોનું જલ્દી પ્રભુ સાંભળે છે. એમની પાસે જ્યારે પ્રાર્થના કરાવીએ છીએ એવા સમયે પ્રભુ એમને અદ્ભુત તરીકાથી સાજાપણું, એટલે કે એમની જરૂરિયાતો છે તે પૂરી પાડે છે. એ લોકો જે પ્રાર્થના કરે છે તે ફળીભૂત થાય છે. એક વખત એક છોકરી એ પ્રમાણે ભણીને ગઈ અને એને નોકરીની જરૂરિયાત હતી, એટલે એવી હોસ્ટેલ હતી કે એ હોસ્ટેલમાં એવા બાળકો રહે છે, કોઈકના પપ્પા નહીં હોય, કોઈકના મમ્મી નહીં હોય, કોઈકના બંને હોય પણ ગરીબ હોય, મજૂરી કરતા હોય. એવી હોસ્ટેલમાં એમણે વિનંતી આપી કે મને નોકરીની જરૂર છે અને પછી એમનો અદ્ભુત તરીકાથી ઓર્ડર આવી ગયો. પછી એમણે શું સાક્ષી આપી? એમ કે મેં તો કેવી રીતના એમ કે નોકરી પ્રાપ્ત કરી છે, ગવર્મેન્ટ જોબ મેં કેવી રીતના પ્રાપ્ત કરી છે. હાઈસ્કૂલમાં એમને ટીચરની જોબ મળી તો એ કેવી રીતના પ્રાપ્ત કરી? બીજાઓને કહે કે આવી હોસ્ટેલ છે ત્યાં મેં વિનંતી આપી હતી. એટલે આવા બાળકોનું જલ્દી પ્રભુ સાંભળે એ પ્રમાણે એ બીજાને સાક્ષી આપતી હતી. આપણા જીવનમાં પણ આપણે એવું નથી કહેતા કે આમ જ ને એમ જ કરવાનું, આપણું મન હોય તે પ્રમાણે કરવાનું છે, પરંતુ જે દાખલો અને સાક્ષી સાંભળીએ છીએ તે જણાવીએ છીએ અને બીજાને એ પ્રમાણે કહે. અને એ વાત મારા સુધી પહોંચી તો મને એટલું ગમ્યું કે આત્મિક તરીકામાં આટલા બધા વ્યક્તિઓ આટલી સારી પોઝિશનમાં છે, બીજાને પણ આપી શકે છે, પરંતુ આવી હોસ્ટેલ પર એણે આશા રાખી અને પ્રભુએ એની આશાને ફળીભૂત કરી. અને એક બેન છે, એ બેનને જ્યારે જ્યારે કંઈ પણ મુસીબત થાય તો એ શું કરે કે અનાથ છોકરી કોણ છે, અનાથ છોકરીને શોધે અને એ છોકરીને કહે કે મારા માથા પર હાથ મૂકીને પ્રાર્થના કર. અને એ અનાથ છોકરી જ્યારે પ્રાર્થના કરે એવા સમયે જલ્દીથી એમને સાજાપણું મળી જાય. એક વખત નહીં, ઘણી વખત એમના જીવનમાં આવું બન્યું, એટલે એમને ખાતરી થઈ ગઈ કે આ અનાથોનું જલ્દીથી પ્રભુ સાંભળે છે. આવા વ્યક્તિઓને આપણે તોછડાઈથી જવાબ આપીએ તો પ્રભુ નહીં સાંભળી લેશે? એ લોકો પુકારશે તો કે આ વ્યક્તિ મારી સાથે તોછડાઈથી વર્તન કરે છે, આ વ્યક્તિ મારું અપમાન કરે છે, અને એના લઈને પ્રભુ પણ એ વ્યક્તિઓનું પછી અપમાન કરશે. પ્રભુ એમના પક્ષમાં છે. વિધવા, ગરીબો અને ન્યાયીના પક્ષમાં પ્રભુ છે. તેથી આપણે હાર્યા વગર શું કરવાનું છે કે આવા વ્યક્તિઓને મદદ કરવાની જરૂર છે. આપણાથી થાય તેટલું કરવાનું છે. નથી થતું કંઈ વાંધો નહીં, પણ છે તો પણ આપણે મદદ નહીં કરીએ, અપરાધી ગણાઈએ છે, પાપ લાગે છે. જે ભલું કરી જાણે છે, કરતો નથી, તેને તે પાપ લાગે છે. તો આ દિવસોમાં ઈશ્વર આપણા માટે ચારે બાજુના આવા વિધવા, વિધુર, અનાથો છે, એમના માટે કમસે કમ પ્રાર્થના તો કરીએ કે પ્રભુ એમની જે જરૂરિયાતો હોય તે પૂરી પાડે. એ પ્રમાણે પ્રાર્થના કરીએ તો પ્રભુ અદ્ભુત કામો કરશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારી રહેમની દ્રષ્ટિ કરો. અદ્ભુત તરીકાથી તમે સંભાળજો. તમે પરદેશીઓનું રક્ષણ કરો છો, અનાથોનું રક્ષણ કરો છો, વિધવાઓનું રક્ષણ કરો છો, તમે એમની સુધી લો છો. અમને પણ પ્રભુ અનાથ અને વિધવા પરદેશીઓનું રક્ષણ કરવાને માટે, એમની સાથે પ્રેમ ભાવથી વર્તન વ્યવહારો કરવાને માટે તમે અમને મદદ કરો. જ્યારે જ્યારે પ્રભુ અમારી કોઈ મદદની એમને જરૂર પડે ત્યારે અમે કદી પણ તોછડાઈને જવાબ નહીં આપીએ, પરંતુ પ્રભુ અમે દીનતાથી, નમ્રતાથી જવાબ આપીને તમારા મહિમાને માટે વાપરીએ એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા ગૌરવવાન, પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.